એ ચાલી પૈસા ક્યાં બને?
હા ડોહાબા,
ડોહાભાઈ નહીં, શું કહેવાનું મને?
ડોહાબા વળી.
ઓય ચક્કુ દાદા,
અને એવું
ચક્કુ દાદા એટલે નોમ છે હોય એનું?
બને હે.
દાદા છોકરું છે
હારું
ગરમ થઈ ગયું, વેલા વેલા મગજ ગરમ થઈ ગયો.
અરે દાદા દાદા બે હો.
દાદા. બેહો.
હવે ભોબા અને ભાવડા, તમે બે જણા મારી વાત સાંભળો. આપણે હમણાંથી કોઈ નહીં લૂંટ કરી, બરાબર છે? નહીં કોઈ આપણા પાસે કેસ આવ્યો, બરાબર છે? નહીં આપણે તોય મારઝૂડ કરી, બરાબર છે?
સાચું
એટલે આવી રીતના ને આવી રીતના આપણે છે ને બેસી રહ્યા ને તો ભીખ માગવાનો વારો આવશે, તમને કહું. એટલે કોક લાવો લ્યા.
દાદા, વાત સાચી હો તમારે કેવી.
અને હમણાંથી છે ને મારો હાથે સાફ નહીં થયો, તને કહું. એટલે પહેલા તો છે ને મારે હાથ સાફ કરવો છે મારો. હવે
દાદા ગમે ત્યાંથી કેસ લાવીએ.
કોકને લાય, હોમે લાય.
આવશે દાદા.
અને હમણાંથી નોમે ઓછું થઈ ગયું, તને ખબર છે?
ઓવે ઓવે, હમણાં હું પેલા મહેલામાં જોતો ને એટલે મને શું કહેતા હતા કે આ કોણ જાય છે, પેલા છોકરા કે કોણ જાય છે આર્યો.
હવે હવે હે
પેલા હું કહેતા કે ચક્કુ દાદાનો મોણ આવ્યો, અને હવે દાદા એમ કહે છે કે ચક્કુ દાદાનો ગોલો આવ્યો.
કોને આવ્યો? એ પણ એ તમે મન યાદ ના કરી યાર.
તમને યાદ કર્યા હતા દાદા મેં,
હે
હા
પણ બે છોકરા બોલ્યો હતો કે ચક્કુ દાદા તો હવે મોઢું ફરી ગયું ને ડાબડી જેવા હાવ થઈને રહ્યા.
હે
લ્યો ભૂપત,
મેં બીજો એમ કહેવું છું કે ઉંમર થઈ છે એમ કહેવું છું, પણ હાલ તે દેખાણ તો દાખલો જોયો કે ના જોયો? હાલ વાંકડા છોકરા આપણે ઓળખા લ્યા.
એટલે દાદા આવું થાય છે કે આવું થાય તો આપણું નામ ખોઈ રહ્યો.
હું એમ કહું છું તાને આપણે નોમ વધારવાનું છે.
આપણે નોમ ખોવાનું નહીં દાદા.
લ્યો,
હે ગમે તો એ એટલે કે પેલે
હું રકે બી કોઈને હાલતો નહીં.
એ દાદા દાદા તમે બેહો. રાખી બે હલવાની લે
કમાવા પડશે, કહી દે.
હાલો હાલો,
અને ચાલાય મારા માટે.
દાદા માપે કદાચ છોકરું હોય ને હોમું બોલી જાય ને તો આપણી આબરૂ જાય.
મને યાર મારો કાર્ડ એવો છે.
તમારો કાળ હાચો પણ એ છોકરું છે એને ખબર ના પડે.
દાદા અને દાદા આ નેની મેટલ કહેવાય, ઓમાં તમારે ના બોલાય.
તાણ
લાયો રખે બી
તમે ડાકુ હો ભાઈ.
એક તાર કામ કરા ઉપર
આ કાકાને જેમ હંગાત લઈને ફરો તમે?
યાર. કાકો નહીં વાંચવા તમને એમ છે ને
અલ્યા ચક્કુ દાદા,
લૂંટ ચાલુ કરવી પડશે વાંચીનું વાંચી.
એટલે હારા તમારા ટીમમાં મેન છે એમ?
ટીમમાં નહીં, આ બધાના મેન વિલન એર્યા છે.
ઉભા
આ ગલ્લો રાખવાનો લે વાયકણ, રાખવાનો છે ગલ્લો વાયકણ.
હોવા ચમ નહીં રાખવાનો હોય?
લેજે માતાજી, આ ખાલી બતાવજે એકદમ.
તો બોલ્યા વગર અહીંથી જતો રહે. હટ.
દાદા છોકરું છે.
કોઈ નહીં, ઓ દાદા દાદા બેહી જો. એ બકા તાર કોમ કર ને તું. આ દાદા રહ્યા ને મગજ ભરેલું હોય, તું જાજુ ના બોલવા એનું હમું.
હા, મને એવું લાગ્યું તું ખરેખર.
એ ભરેલું નહીં, કાળનું ભરેલું કે.
આ કાલનું ભરેલું છે દાદાનું મગજ હો. કોમ કર બકા.
એ મૂર્ખા આડું બાપી દી.
દાદા કેવું પડે છોકરાને સમજાવવું પડે
દાદા ચા.
એમ નહીં, એને આ મને કેવું લાગે, અડધું મગજ છે એમ.
તો જ બી ને.
ત્યાં બધી
લેજે ટેણી ક્યાં
લ્યો.
તાજી છે લ્યા, તરત આલ દીધી એટલે કઉ છું,
હોવા, હાલ જ મેલી છે. ના ના, હાલ જ મેલી છે કાકા.
બનાવતો ના પાછો.
હા.
દાદા
કાકા કાકા કાકા, આ ઠે આવી ને એટલે હો ભૂલ થઈ ગઈ. ઉભા રહો, ઉભા રહો, હું સાફ કરી નાખું, સાફ કરી નાખું. લાવ લ્યો, હવે ડાઘ નહીં પડી હો. એ ટેણી લાવજે બીજી લ્યા.
હા,
કાકા કાકા, અરે પણ કાકા, અરે કાકા કાકા, હાથે કરીને ઢોળી ચા મેં પેલી ઠે આવી.
કોના ઉપર તે ચા ઢોળી તને ખબર છે? હે થોડી ચમચા મારું ધોતું ચમ બગાડ્યું? મને બાળો ચમ લાગે? હે કેમ બાળો?
કાકા વાપરો મારી વાત.
એ કાકા નહીં, ચક્કુ દાદા.
ચક્કુ દાદા નામ છે મારું, ચક્કુ દાદા.
હા હા, ચક્કુ દાદા વાપરો મારી વાત. આ પેલી ઠે આવી ને એટલે.
એ મારે કોઈ નહીં જોવાનું. તે મારું ધોતું બગાડ્યું કેમ? મને બાળો ચમલા, મને બળી જાય છે. શું
અરે દાદા વાપરો મારી વાત, ભૂલ થઈ ગઈ. એવું હોય તો તમારે ધોતિયામાં પૈસા આલજો ભાઈ. હું લ્યો
પૈસા પૈસા મારે કોઈ જોતું નથી. તે બગાડ્યો ચમ મને? મારું ધોતું ચમ બગાડ્યું એમ કે મને? હે
વાપરો વાપરો, એના કરતા એક કામ કરો, તમે તાર મારા અંદાજે આડો, મારા ઘેરથી તમને પેટી પેક ધોતી આલજો ભાઈ.
મારે જોતું નથી આવું. તે બગાડ્યું ધોતું ચમ મને એમ કે?
અરે પણ મેં હાથે કરીને નહીં બગાડ્યું, ભૂલથી હું પડી ગયો.
બોબત બોબત, મને જીતેલાલ, આપણી જીતેલાલ.
અબડો આ કોણ છે? આ એરિયાના ડોન ચક્કુ દાદા, જેનાથી આવડા આવડા છોકરા બી હોય છે.
આ વાત તમારી સાચી, પણ ભૂલમાં થઈ ગયું. લ્યો કાકા પૈસા આલજો બસ, લ્યો લ્યો.
તું પૈસા બચાવે છે મને એમ પૂછો છું હું પૈસા દો.
અરે લ્યો 400 રૂપિયા બસ રાખો લ્યો.
400 રૂપિયા નહીં લઈને પૈસા લઈને. હવે તારો હિસાબ તો પટાવવો જ પડશે.
શું છે કાકા? મિલ લેજો.
ભરતજી
શું છે?
શું છે તમારે?
અરે ભાઈ શું થયું?
આ કાકા સમજાવજો.
એટલે શું થયું પણ?
એટલે ભરતજી આ કાકા વાયકન બેઠા હતા બરાબર, અને હું પેલા કંદી ચા લઈને આવતો હતો અને મને આઈ ઠે અને બધી ચા કાકા ઉપર ઢોળાની, કાકો મારા ઉપર ગરમી કરે છે.
ગરમીની પટાવવાનો છે તને, પૂરો કરવાનો છે તને.
હવે કાકા વાપરો મારી વાત. આટલી વાત ચક્કુ દાદા.
કાકા નહીં, કાકા નહીં, કાકા
હા, એ જે હોય વાપરો મારી વાત કે આટલી વાતમાં આવરેજ ના પટાવવાના હોય.
કેમ?
અને વાપરો મારી વાત કે એનાથી કોઈ ભૂલ થઈ હોય ને તો તમારી માફી હું માગું છું, બરોબર? અને આ છે ને, આ અમાર પંચાયતનો બોર નહીં, એના ઉપર ઓપરેટિંગ કરે છે.
હે
બોલો બાપડા 5000 પગારમાં નોકરી કરે છે, હાવ ગરીબ છે. લો હરીભાઈ હેડજો.
ભૂલ થઈ ગયો કાકા.
હો
એ મારી તો
દાદા આપણી આબરૂ કાઢી ગયો આઈ રહ્યો.
ઉભા, મારી તો પણ ઓમાય ઓને મેળવો તો નહીં, બરાબર છે? જેણે જેણે આપણે બાઈક લઈને જ, બરાબર છે, જેટલે જાય ને એટલે જઈને ઓને છે ને પકડવો તો છે અને મારવો તો છે.
હા, મારો તોડ થા ચમ.
અને બીજું એના પાસે છે ને પૈસા ખાસા બધા છે, બરાબર છે?
હા
એટલે એકમથી જ આપણે છે ને તોડ ચાલુ કરે,
હા હા,
બરોબર છે, હેડો.
સમજી ગયા?
થોડો.
સરપંચ, એ સરપંચ, ઓય આવ.
હા, કોણ છે?
બહાર આવશો તાણી ખબર પડશે કે કોણ છે.
હા હા, શાના વળી સિક્કા બાકી રહી ગયા તમારે?
સિક્કા એમ ને? જબ તક સૂરજ ચાંદ रहेगा સરપંચ, અબ તુમારા નામ નહીં रहेगा.
શું છે આ વાઘુજી?
પાણી તમારે નહીં ચાલુ કરવાનું, બોર ચાલુ નહીં કરવાનો, તરસે મરી ગયા, અમારા ગળા ઉકાઈ ગયો.
હા, એટલે 3 દાડાથી બોર બંધ છે, આખા ગામમાંથી કોઈ નહીં આવ્યું, તમે જ માટલું લઈને આયા એમ ને?
હા, એટલે ગામમાં તો બધા મૂર્ખા છે, બધા ઊંઘી રહ્યા છે, હજુ એની ઓશો નહીં ખુલી.
હા હા, એટલે તમારી વાસો ઉઘડી છે એમ ને?
ઓવે હા,
જે દાડે વોટ આલવાના હતા એ દાડે તમે ફૂલ થઈને હુઈ ગયા હતા અને અત્યારે માટલું ઉપાડીને આયા છો મારા ઓગણે.
તોય ડકતા ડકતા વોટ આલવા તો આયા તા ને.
એ તો સ્પેશિયલ ગાડી મેલી હતી.
હવે સરપંચ મારી વાત સાંભળો, તમે 501 વોટે જીત્યા હતા અને વોટ મારું હતું, મેં ના આલ્યું હોત તો તમારી હાર નિશ્ચિત હતી.
હવે એ દાડો ઉઠ્યો મારો, એ દાડે હું હારી ગયો હોત ને તો સારું હતું કે હું તમને લઈ ગયો વોટ આલવા.
હા, તે હારી જાવત ને તો અમે અત્યારે તરસે ના મરો, તમારા ગળા ના હુકાઈ જોત.
એટલે તમારા ઘરમાં માટલીઓ કેટલી હતી? આ એક જ હશે, લગભગ એક જ હશે, એ ફોડી રહ્યા તમે.
હા હા હા, તે એક હતી, એ ખાલી પડી હતી, ફોડી નાખી. તાણી શું કરવાનું, પાણી તો આવતું નહીં.
પણ હોભળો મારી વાત, ટેન્કર મંગાવ્યું હતું ને આ પીપળા પાણી હતું. હું ખુદ મારા ટેન્કર મંગાવું છું, 2 દાડાથી મોટર બળી જાય છે, તો આ માટલું આમાંથી સુખ શાંતિ ભરી ગયા હોત તો.
કીધું તમારા માટે તમે ટેન્કર મંગાયા, એમ કીધું કે એક ટેન્કર હું વાઘુજીના ઘેર મોકલાવું, એવું થયું.
એટલે તમારે એ ટેન્કર રેડે એવી જગ્યા છે? ચોકણ ખાડો કરીને રેડું હું?
હા,
કુંડી છે તમારે?
માટલા તો ભરો જ કે બે ચાર.
કેટલા માટલા છે તમારે?
હવે અમારા સો હમુરદય માટલા ના રે, પણ તમારે પાણી તો ચાલુ કરવું પડે કે ના કરવું પડે? હવે 15 દાડાથી તો હું નાયો નહીં.
આ ઓમે તમે નાવાની વાત ના કરો, 100 મહિને તમે નાતા નહીં.
હવે સરપંચ જો, હું એક ગામનો જાગૃત નાગરિક છું અને મને વ્યવસ્થિત જવાબ આલો, નકર પછી મારે ઠેઠ દિલ્હી ખખડાવવું પડશે.
એટલે દિલ્હી ચી બાજુ આવ્યું તમને ખબર છે? આગળ તમે હમણાં કરો છો, દિલ્હી હમણાં આવ્યું.
હા હા, તે એ તો રેલવેમાં જતા રહ્યા અમે,
ઓવે હા, એ તો બરોબર છે. હોભળો મારી વાત વાઘુજી, કે મોટર હમી કરાવવા મેલી છે, હમી થઈને આવે ને એટલે બોર ચાલુ થઈ જાય, સીધો જ તમારા ઘેર બંબો પડશે ચકલી.
એટલે અમે જીવસ એટલી ઘણા બોર ચાલુ થાય.
હા, થઈ જાય. હરીભાઈ મેલ્યા છે મેં.
અરે ભાઈ, ઓપરેટર એવો લાઈન નાશો છે ને, મેં કીધું તું મને ઓપરેટર રાખો તે એ પોપટને લાઈન નાશો મેં ઓપરેટરમાં.
એટલે આખા ગામને શું દારૂ પાવો મારે?
હવે હું તો ટેન્કરમાં મોય એકણ બોરમાં દારૂ રેડો જ ને, આમ બધાને ઘેર જવા દો પછી.
તમારો મને વિશ્વાસ આવતો નહીં, તમારો શું ભરોસો? તમે તો ઠેલી તોડીને ટોકામ રેડી દો તો આખું ગામ તો દારૂડિયું થઈ જાય કે ના થઈ જાય?
હવે શું કરવાનું? તમે એકણ મને નોકરી આલી હોત ને તો હું દારૂ છોડી મેલોત.
હા,
ઓય, આનું અમે 100 મહિનાથી તો પીતોય નહીં.
100 મહિને જ પીતા નહીં.
હા,
ભૂલ થાય છે તમારી. 3 દાડા પહેલા તો મને હોમાં ધજ્યા તમે.
એ તો હવે પેલા જુધારજીએ પાયો હતો, જુધારજીએ.
હા, તો પછી આ 100 મહિના ચોથી આયા?
એ તો પછી મહેમાન પરુણું ભેગું થાય એટલે પીવો પડે.
હારું, અભળો મારી વાત કે આ માટલું જઈને હવે નવું લઈ આવજો ને બોર ચાલુ થાય ને એટલે હું તરત તમને સમાચાર આલી દઉં.
હા
અને હરિભાઈ તમે કોઈ કહેતા નહીં.
હા હા, એમ.
હોય પાછા હરિભાઈ ના ધમકાવતા.
હા, બરોબર છે ને કે પછી હવે ગોમ વાળાને છે ને પછી પતા તૈયાર કરી અને હવે આવેદન પત્ર આલવા જવું છે કે અમારા ગામમાં.
હા, ના ના, એવું નહીં કરવું. અભળો મારી વાત, એ તો હું જઉં છું ને ઓટો મારું છું ને આજ ને આજ મોટર બંધ થાય અને રિંગ બોલાય ને બોર ચાલુ કરીને તમારા ઘેર પાણી લાવું છું.
હા એમ.
હા, જો હડો,
ઓવે
દાડો ઉઠ્યો છે, વાયના માટલા પાણી થઈ રહ્યું પહેલું.
દાદા કઈ જગ્યાએ છે હવે?
તો ગોતવો અને
દાદા, ઓ કાકા, આપણા તમારા ગામની અંદર ગોમ પંચાયતના બોરે એક લીલી પાઘડી વાળા કાકો નોકરી કરે છે, એ બોર કઈ જગ્યાએ છે?
પોણીની જ રેડ છે ને તમારે. હું એ હાલ સરપંચના ઘેર માટલા ફોડીને આવ્યો કાકા. 15 દાડાથી પોણી આવતું નહીં, 15 દાડાથી તો હું નાયો નહીં. બોલો કરવાનું?
એટલે કાકા, અમાર માટલા નહીં ફોડવાના, માથા ફોડવાના છે, માથા.
માથે રંજી નાખવાના છે માથા.
અરે માથા ના ફોડવાના હોય, મારી વાત સાંભળો. તમે તાર માટલા લઈને દો અને સરપંચના ઘેર ફોડો. સરપંચને જ કહેવાનું, આપણે ઓપરેટર ને શું કરવા કશું કહેવું પડે?
અલ્યા કોક હાલ.
ઓપરેટર ને કોણ લાવ્યું? હે કાકા, હે ડોહા,
અલ્યા
ચક્કુ દાદા,
ચક્કુ દાદા,
ચક્કુ રાજા
કાકાઈ નહીં કે ડોહાઈ નહીં.
ચક્કુ દાદા.
હા
અમારા ઘરમાં એક દાદો છે, એનું નામ બીજું છે, પણ એને અમે લાડથી પપ્પુ દાદા કહેશે.
શું છે?
હે કાકા, તમને ગામમાં કોઈ દાડો જોયા જ નહીં, તમે ચોકર રહો છો?
કાકા ના કે પહેલી વાત તો તને કહું લે.
હા, એ પપ્પુ દાદા,
બાપુ નહીં, બાપુ નહીં.
ચક્કુ દાદા.
હા ભૂપતિયા સમજાય.
એ તો
અરે વડીલ, આ ચક્કુ દાદા છે, આ એરિયાના ડોન, આ એરિયાના ડોન છે, એટલે ચક્કુ દાદા.
હા હા હા, અરે ડોન હોય કે ફોન હોય કે ગમે તે હોય, પણ તમે તાર સરપંચના ઘેર માટલો ફોડો, તાણી સરપંચ મોટર હમી કરાવશે અને બોર ચાલુ કરશે.
એ તું મારી વાત સાંભળ, મોટર હમી નહીં કરવાની, મોટર બાળવાની છે.
મોટર નહીં હમી કરવાની અમારે
હા,
હું
દાદા.
બળી તો જી છે, બળી જી મોટર તો તાર તો પાણી નહીં આવતું.
દાદા,
હા, એટલે વાપરો મારી વાત, ખાલી અમને એ કહો કે એ કાકો કઈ જગ્યાએ મળશે લીલી પાઘડી વાળા?
બસ.
એટલે તમારે ઓપરેટર ને ઠપકો આલવો એમ ને?
ઠપકો નહીં આલવાનો.
હા, હા.
ઠપકો આલવો છે ને? અરે ને હોમ બોર એકણ ઓઈડીમાં બેઠા છે.
એવું?
ઓવે.
દાદા
તમે તારે એના માથામાં માટલા ફોડજો કે ભાઈ તું પાણી ચલાવે જતો.
દાદા
આપણો પપ્પુ દાદા, ચક્કુ દાદા કેજો હો દાબીન.
બાપુ નહીં ચક્કુ. હા, બાપુ નહીં ચક્કુ.
પણ ચક્કુ દાદા મેં શું બગાડ્યું એમ કહું છું હું તમારા.
દાદા દાદા શરીફ છે, શરીફ. જો કાકા, ઉપડો ઉપડો.
દાદા જલ્દી.
અરે બાસ્કુજી, તમારી વાત ભઈલા એકદમ સાચી છે. પાણી વગર તમને એકલા નહીં, આખા ગામમાં હાલ બધાને તકલીફ પડે છે. અરે મોટર બંધાઈ ગઈ છે, આજ હોજે આવી જાહે અને કાલે સવારે તમારા ઘરમાં પાણી આવી જાહે. ઓવે હા, હું પછી તમને ફોન કરું પછી. કાકા.
કાકા નહીં, ચક્કુ દાદા.
ચક્કુ દાદા, ચક્કુ દાદા.
કે મારું ધોતું ચાવાળું જમ કર્યું લે?
ચક્કુ દાદા ભૂલથી થઈ ગયું તું અને
કે મારું ધોતું ચાવાળું જમ કર્યું લે?
મેં માફી માંગી હતી.
કે મારું ધોતું ચાવાળું જમ કર્યું લે?
અને મેં ધોઈ નાખ્યું તું. જોવા ચોય ડાક છે? હા, ડાક છે ચોય?
કવડા.
હા દાદા.
કમાય.
શું કરવાનું તમારે?
અરે
દાદાનું ધોતિયું તમે ચા વાળું ચમ કર્યું તું?
એટલે ભાઈ
હો વાતની એક વાત, તે મારું ધોતું ચા વાળું ચમ કર્યું છે?
ઓપડો મારી વાત લ્યો, 2 રૂપિયા.
શું છે તમારે વળી?
એ ભરતજી આવજો.
મને ભમાય આ બાજુ, આને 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 ભમાય લે.
જે આવશે એ ભમશે દાદા.
ઓપડો મારી વાત દાદા, આ ભૂલ થઈ ગઈ. લ્યો 2 રૂપિયા લઈને જતા રહો ભાઈ. લ્યો.
10,000 રૂપિયા થાય.
કેટલા?
10 ના 10 નહીં.
10,000.
પૈસા લાવ.
પૈસા લો, બારે બારે પૈસા.
હે ચાટ.
બધા નાટક ના કરો તમે.
ના કાંગી.
પૈસા.
કાટ.
નહીં યાર, વાપરો મારી વાત યાર. રાત દાડો
પૈસા કાટ.
હું એકન બોર્ડનો ઓપરેટર છું, રાત દાડો મજૂરી
અરે ગમે તે હોય, કાટ.
રાત દાડો મજૂરી કરું છું, તાર 5,000 રૂપિયા મારે પગાર આવે છે અને 5,000માં મારે મારું ઘર ચલાવવાનું હોય છે.
ભૂબા, એ ભૂબા, આપણે ગરીબી હોવાની વાપરવા નહીં આયા.
નહીં
મારા દાદા ખાલી હુકમ કરો.
પટાય પટાય.
એ શું છે તમારે?
એ સાઈડ સાઈડ સાઈડ.
અરે વાપરો મારી વાત કાકા, તમે યેન વતી.
કાકા નહીં, ચક્કુ દાદા.
કાકા નહીં, એમ ચક્કુ દાદા.
ચક્કુ.
હા ચક્કુ દાદા, હું તમારી માફી માંગુ છું યાર વતી નહીં.
માફી માફી ના ચાલે.
પૈસા.
મારું ધોતું ચા વાળું ચમ કર્યું?
એટલે પૈસા જોવે છે એમ?
હા.
પૈસા 10,000 રૂપિયા.
10,000 એમ?
હા.
હરીભાઈ હમણાં.
દાદા વાપરો, હું ધોતી નવું લે.
માય કાંગી.
અરે
એ
હા ખોક યાર,
એ પાવર નહીં,
બોલે તો નહીં.
પાવર નહીં કરતો હું તમને 10,000 અલાવરાવું.
જલ્દી
શાંતિ રાખો, શાંતિ રાખો.
જલ્દી ફટાફટ
જલ્દી જલ્દી
દાદા.
હરીભાઈ હમણાં
હા
ઓભળો મારી વાત.
હા
હવે આર્યા શેઠ ઘેર મારવા આયા છે, બરોબર?
હા,
એટલે હવે વાય હમણાં નહીં છોડવા. તમે ધોકા લાવો, ધોકાનો વાલ કરો હરીભાઈ.
લાવ પૈસા.
જલ્દી.
અલવરાવો પૈસા, અલવરાવો હરીભાઈ, પૈસા લાવજો ફટાફટ હેડજો.
જલ્દી જલ્દી લાય. માય ગાંગલી
ક્યાં ગામના છો તમે?
એ બધું તમારે કોઈ જાણવું નહીં.
આ આખા એરિયાના ડોન છે ચક્કુ દાદા.
અમારું કોઈ ગોમ ના હોય લ્યા.
એવું છે એમ ને?
કેટલી વાર છે?
પૈસા લેવા, પૈસા પૈસા લેવા, પૈસા લેવા.
દાદા દાદા,
ઓય ઓય,
કશું બાની કેમ આમ કર્યું?
હમણાં લાવો હરીભાઈ, હમણાં લાવો.
કઈની વાત તો તમે કગરું છું લ્યા, કગરું છું લ્યા, કગરું છું લ્યા, કગરું છું લ્યા. સમજાતું નહીં તને?
બોલ બોલ થઈ ગઈ,
સમજાતું નહીં? ચમ મારી સહન શક્તિ તોડાવી તું?
દાદા
બોલ થઈ
તમે ખુરશી વળી
દાદા ઇજ્જત નો સવાલ છે.
એ પૈસા લાય, પૈસા લાય,
જવા દે.
કેટલા પૈસા લેવાના લે?
પૈસા લાય.
હા, કેટલા પૈસા લેવાના?
શું તારે? હે શું હેલે?
વડીલ વડીલ,
હે શું હેલે? આ ભણવાની ઉંમરમાં? હે
એને છોડી મેલી ભણવાની એટલે લાય મારે અંગત.
અમારાથી દુશ્મની ભારે પડશે તમને હો.
બંધા બંધા.
બંધા દુશ્મની આપણે કરી આલ.
દાદા
લે આ એ તાકડે ફોન નહીં ઉપાડતા.
એ ડોહા, ખરેખર મેં જે મારા કાકાને વચન આલ્યું તું એનું વચન અત્યારે તોડવરાયું.
હે ચમ?
મારા કાકાને મેં શું વચન આલ્યું તને ખબર છે?
હા ભા,
કે હું જીવ્યો જાજો એટલી ઘણા કોઈના ઉપર હાથ નહીં ઉપાડું, કારણ કે અમારા ગામમાં જે ઝલો કરીને છોકરો હતો ને, એને મેં એક દોની થાપ છોડી હતી, એટલે એના કોનમાંથી નીકળ્યું લોહી. એટલે મારા કાકાએ મારા ભાઈને વચન માગ્યું કે બેટા હરી, તારા જીવનમાં કદી કોઈના ઉપર તું હાથ ના ઉપાડતો, અને એનું વચન અત્યારે તોડવરાયું લ્યા.
પણ ના
શું ના, શું ના, શું ના?
ના ના,
એ હરીભાઈ, એ હરીભાઈ,
અલે હા હા, શું છે
તમે આ દેવા વળગી પડ્યા છો તમે. અલ્યા ભરતજી, તમે તો સમજણા છો, તમે શરમ આવે છે કે નહીં આવતી? આ ઉંમર લાયક ડોહાબાને તમે છોડો છો.
હવે મફુજી? આ સામાન્ય નહીં, અરે ગુંડા છે ગુંડા.
હે
ઓવે ઓવે
ગુંડા સી રીતના?
હવે મફુજી વાપરો મારી વાત કે હરીભાઈ ગલ્લે ચા પીતા હતા, બરોબર?
હા
અને ભૂલથી વાયન ધોત્યા ઉપર ચા ઢળાણી, તે આ ડોહા ભાઈઓ વાયને મારવા લીધા હતા, ચપ્પા ભણાયા હતા.
હા હા.
એ તો હું ના જોત ને તો મહી નાખો.
ઓ, એક ચા ઢળાણી એમાં
ઓય, અને એથી હું આ સોળાયા હોય એટલે હું પાછો ઘેર આવતો રહ્યો. અને પાછો હોયથી નીકળ્યો ને અરે વાયકણ મારવા આયા, અને વાય ના આવ્યો તો મહી નાખો તાર્યા.
માં એટલે મારવા માટે ડોહાબા વાયકણ આયા છે.
ઓવે ઓવે.
એટલે હરીભાઈ તમને મારવા આયા? ઓ ડોહાબા, ઉભા થો, ઉભા થો કહું છું.
ભા બોલો.
એ બેરાઈ છે, બેરાઈ છે બધી.
હા બાપરે, આ શું છે?
ઉભા ઉભા.
ઓ ડોહાબા, આ કહે છે કે ગુંડા છે, તમે ચી રીતના ગુંડા છો કો હડો.
મફુજી,
હું લાગુ છું ગુંડો?
હા, આ શું છે બધું?
લાગુ
ચક્કા જોઈ ગયેલા, ચક્કા જોઈ ગયો એના.
નહીં
આર્યું આર્યું આર્યું.
અમે તો વડીલ, અમે તો મજૂરિયા છે.
મફુજી, આ બધો પાવર અમે ભરતજી બેને ઉતારી નાખો આનો ચક્કુ.
બટાકા વાટવાનું છે, બટાકા વાટવાનું.
હા ઓ ડોહાબા, તમને શરમ આવે છે કે નહીં આવતી? આ ઓયાને ભણવાની ઉંમર છે, આ ભણવાની ઉંમર છે ને તમે આ સાકા પકડાયા, તમને શરમ આવે છે કે નહીં આવતી? અને તમને કોમ ધંધો કરતા જોર આવે છે કે શું?
એ તો એવું નહીં, બટાકાનો રોપ વાટવાનો તો લઈ જતો હતો બે જણા.
હા, એટલે આ ચા ઢળાણો તો એમાં તમે આટલું બધું લોબે ચમ ખેંચ્યું કો હેડો? હે હે,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અરે મફુજી, મેં તો તમે જો તો હાથ જોડીને માફી માંગી, એ ધોતિયું ધોઈ આલ્યું અને પૈસા આલતો તો નવા ધોતિયા ના, તો આ ડોહો પૈસા ના લે અને વાયકણ આઈને 10,000 રૂપિયા મારા જોડે માંગતો તો.
સાચી વાત છે, ભૂલ થઈ ગઈ મારી.
એટલે 10,000 રૂપિયા પડાવવા માટે આ ડોહાબા વકણા છે?
ઓવે.
તો હવે ઓભળો મારી વાત કે ડોહાબા, તમે ગલત દિશામાં હેડ્યા, ગલત ગોમમાં આયા.
કેમ
આ અમારું ગોમ છે, એટલે હવે અમારા ગામમાંથી તમને પૂરેપૂરી શિક્ષા મળશે. હવે તમને પોલીસ સ્ટેશન ભેળા કરવામાં આવશે.
મફુજી, પેલા તો આને ભાજી નાખો.
હવે ઓભળો મારી વાત કે આપણે ભાજી નહીં નાખવા, ભાજી તો યાર હવે પોલીસ નાખશે.
ભૂલ થઈ ગઈ મારી?
આ જો કા આ શરમ નહીં આવતી? આ બારમાની ઉંમરે બગી લઈને હળવા દોડ્યા છે. હલો
બંધા બંધા.
હલો સાહેબ, હાલ ને હાલ અમારા પંચાયતના બોરે આવો તમે. હોય ઓય ગોમ પંચાયતના બોરે. દાદા ઓય ઓય, ગુંડો પકડ્યો છે. ઓય ઓય, આ તો ધોળા દાડે લૂંટ કરવા આવ્યો છે. ઓય આ તો આવો તમે, હું સમજાવું હેડો.
દાદાશ્રી,
હા હા હારું. દાદા ને હવે આવે છે મોમેરું.
દાદા પેલા મનાળા પઠમ રોશન કે તમે?
આ કેશેટ ચમ સોટા છે લ્યા? હા, કેશેટ ચમ સોટા છે હારી?
વડીલ વડીલ વડીલ
રોવું તો હરખું રોય, નાટક ના કર બેઠો બેઠો.
અરે ભાઈ રવા દો દાદા, દોગમી આલછી મરી જાહી.
હા, આવું ડાકુ ગયો.
મફુજી, આવા તો મરી ગયા તો મુઆ.
ડાકુ ડાકુ તો હલવાઈ દીધા છે અમને.
આ બીજું કોઈ નહીં, કોમ ધંધો કરતે જોર આવે છે એટલે સાકા પકડ્યા છે, બીજું કોઈ નહીં. મજૂરી કરતે જોર આવે એટલે આ દાદાગીરી શીખી લ્યો.
હે વાઘુ, હા, તે પેલા મારા હગાની વાત કરી હતી, શું કર્યું કે?
હવે સાહેબ મેં વાત તો કરી હતી પણ તમે થોડા કાળા પડ્યા.
કાળા પડ્યા.
તાણી.
હવે વાઘુ તને એક વાત કહું, મારા ભાઈબંધો મને કહેતા હતા કે બલ્લુ છે ને તું એક વાર સારી નોકરી લે, આ પોલીસની નોકરી લીધી તોય હગું નહીં થતું, શું કરવાનું કે?
હા, હવે સાહેબ એનું કારણ છે, તમને નોકરી મળી 35 વર્ષે. હવે 35 વર્ષે તો મોટા મોટા અધિકારીઓ મોં વાઢા ફરતા હોય છે, પણ તમારા શું ભાર?
હા એ વાત સાચી છે. હેડો આપણે જે કેસ છે એ પટાવો.
તાણી. હા,
ઓ અંકલ, મારી વાત સાંભળો. હવે તમારે ધોતી નવું લઈ આલવું હોય ને તો લઈ આલો, અને ના લઈ આલવું હોય ને તો કોઈ નહીં. આ મેટર આટલેથી છે ને હવે ક્લોઝ કરી.
હવે હોભળો મારી વાત. ઓ ડોહાબા, ધોતિયું એકલું નહીં લઈ આલું, હંગત પહેરાણે જોવે કે આખે આખી પહેરામણી કરાવવાની છે તમને.
મારે કોઈ લેવું નથી.
હવે સરપંચ વાપરો મારી વાત, 2 મિનિટ ખાલી છુટ્ટી આલો ને મન.
એ અમન જવા દો.
શાંતિ રાખો. હા આયા સાહેબ.
ઓહો હો હો, આ તો
ચક્કુ દાદા.
અરે સાહેબ, આપણે તો ઓળખાણ છે.
ચક્કુ દાદા છે.
હા, ઓળખાણ છે તમારા હંગાત તો બહુ જૂની ઓળખાણ છે. પેલા લગન પ્રસંગમાં કંકુતરી આલી એટલે કંકુતરીમાં જમવા જા આ નીકળ વર રાજાની રાડોની ઘડિયાળ ચોરી નીકળી ગયા. હે હા,
એ તો શું હતું કે ભારે હતી ને ઘડિયાળ.
ભારે હતી એમ ને. હવે ચક્કુ દાદા હવે સુધરી દો, સુધરી દો, તમારી ઉંમર થવા આવી. હવે તમારા નોમની ફાઇલો તો પોલીસ સ્ટેશનમાં ધૂળ ખોય છે.
હવે સાહેબ જવા દો, મારે તો બધો આ ભૂલ થઈ એ થઈ, હવે ભૂલ નહીં કરે ભાઈ.
જવા ના મળે.
એક મિનિટ, આપણે શું મેટર હતી હોય એની?
હવે એની મેટર એવી હતી, આ હોટલે ચા પીતા હતા અમારે હરીભાઈ, એટલે પાલી ચાની આ ધોતિયા પહેરી એને ઢળાણી એટલે ધોતિયું બગડ્યું એનું, એટલે ધોતિયું ધોઈ આલ્યું, માફી માંગી તો એ ડોહભાઈ ચેડ ના મેલ્યો, ઠેઠ બોર પહેરાયા અને ઓયના ઉપર માર ઝૂડ કરી
હા બરોબર.
અંકલ, અંકલ ખોટી,
અને 5000 રૂપિયા ચોરી લીધા અને બે દોરા કાઢી લીધા.
અંકલ ખોટી વાત.
કેટલા
5000 રૂપિયાના બે દોરા કાઢી લીધા.
5000 રૂપિયા
લૂંટ કરી હશે ચક્કુ દાદા?
લૂંટ, હા લૂંટ કરી.
ના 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 નહીં રૂપિયા નહીં દાદુ માતાના.
હે ચક્કુ દાદા, આ લૂંટ કરી કરીને હવે આટલી ઉંમરે ચોકણ મિલશો તમે?
હે
હંગાત લઈ દાઓ શમશાને.
સોય સાહેબ, તમે
હે હરીભાઈ, આ દોરા તમે આટલા ભારે શું કેમ પહેરીને ફરો છો બોર પર? તમને શરમ આવે છે કે નહીં આવતી?
હા,
આ લૂંટી લીધા.
હું લોકરમાં મેલવા જવાનો હતો, હવે
ના ના, પણ અભળો મારી વાત કે હોનાના દાગીના કોઈ દાડો આટલા બધા ભારે ના પહેરવા.
એનું છે.
આ ચક્કુ ભળાઈ અને એને દોરા કાઢ લીધા.
હા હા બરોબર. હવે મને તમારો પરિચય આલો, તમે કોણ છો?
શું હોય યાર?
હવે હું તો ગામનો સરપંચ છું ને, આ અમારા ગામના આગેવાન છે, એ અમારા બોર પર ઓપરેટર છે.
અને આ બરોબર, એટલે આ જગ્યા ઉપર આવીને માર ઝૂડ કરતા તેમ ને?
હા
ના ના ના,
દોરા દોરા કાઢો પેલા,
કાઢો
લાવ હું કાઢી.
કાઢો દોરા પેલા, એ તો એ ગાડી આલ છે.
દોરા કાઢો પેલા.
શરમ નહીં આવતી? હા, આવડે કોકના ગાંઠી લેતા દોરા.
હજુ તો તમારે કેટલું કબૂલવું પડશે પોલીસ સ્ટેશન.
ભૂબા, એ ભૂબા, સુધરવાનું નહીં ભાઈ.
સાહેબ, હું તો સુધરી જ ગયો હતો.
હા,
પૈસા કેટલા હતા?
હું તો સુધરી ગયો હતો. પૈસા 5000.
હા, 5000 રૂપિયા કાઢી લ્યો.
કાઢો
કાઢો
પૈસા, કાઢો પૈસા કાઢો.
મારે પગાર આવ્યો હતો આયો ઓપરેટર નો.
હા હા, કશો વાંધો નહીં.
લો હરીભાઈ.
હેડો, એ ઉભા થો.
એક મિનિટ બાબા, ઉભો થા ભાઈ.
હા
હે સાહેબ, તમે તો બધાને ઓળખો છો.
અરે સરપંચ ને તમે આ કેટલી વાર પોલીસ સ્ટેશનમાં આવે છે અને વયના અમે રિમાન્ડ લેશે ને તે કોઈ બાકી વગરના રિમાન્ડ લેશે તોય સુધરતા નહીં.
હા, હવે વભળો મારી વાત કે હું ગામનો સરપંચ છું ને અમારા ગામના આગેવાન છે. અમે 24 કલાક પોલીસ સ્ટેશન અવર જવર કરે છે, પણ તોય તમે અમને અમે રીતે ઓળખતા નહીં અને વાન તમે અમે રીતે ઓળખો છો.
હા
એટલે તમે મુજરીમ છો?
ના.
તમે ગુંડા છો?
ના.
તો આ ગુંડા છે અને વયના નોમની ફાઇલ અને ફોટો દરેક પોલીસ સ્ટેશનમાં હોય.
એવું છે?
હા
આ તો બરોબર છે.
હેડો.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, એક મિનિટ.
હા
ઉભાન પકડો.
સાહેબ, સાહેબ, હા હા હા,
સુધરવાનું નહીં લે તારે. ચશ્મા કાઢ.
બાબા
હા,
સાહેબ સુધરવું છે.
ઓમાય ઓમાય ઓમાય.
ભાવો
હમણાં દોડવાનું કેમ કરે છે? દોડવાનું કેમ કરે છે?
સાહેબ વાગે.
તમારા નામનો એવો કેસ બનાવ્યો નહીં, આજીવન તમે જેલમાં હળશો હવે. હા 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 હા.
સાહેબ ભૂલ થઈ, અમારી ભૂલ થઈ ગઈ.
દોડવાની કોશિશ કરે. પેલા પકડો. ના સાહેબ, હું તો ના જોતા, મને ઓળખો છો.
ચક્કુ દાદા હડો મોમાન ઘેર
હેડો
હડો.
સાહેબ તો હેડો હવે કોગલું છે હમણાં.
વાપર્યું સરપંચ, તમે અને આ વડીલનું નામ હું હરિભાઈ.
હા,
હરીબા,
હરિભાઈ બે જણા સહી કરવા આવજો.
હા, એ તો કશો વાંધો નહીં, અમે આવી જાવ.
અને એફઆઈઆર જે લખાવાનું હોય તમે પોલીસ સ્ટેશન આવીને લખાઈ દેજો, બરોબર? હડો.
પકડો, વાઈન પકડો.
ઓ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ, જવા દો કે, જવા દો કે, માફી માંગુ છું તમને, જવા દો કે.
સાહેબ જા દો કે
હારું જવા દઉં, પણ એક શરત.
હે હે
દુનિયાના છેડે ફરો, આકાશ પતાળ એક કરી નાખો, પણ મારું હગું લાવો તો.
હે હે.
અરે
અલ્યા તમારું હગું થવામાં તો હું છે ને 3 દાડા ના થવાની, 3 દાડામાં.
તો છૂટતા તમે જો.
ઓ સાહેબ, તમે ડ્યુટી ઉપર છો?
અરે હે, હા ભૂલી ગયો તો ભૂલી ગયો.
ઓવે. હા, ના કે તમે હંગાત જાઓ પછી.
હેડો હેડો.
પણ અમાર દાદા તમારું હકું કરાવશે.
હા હા, એ તો હગું તો હવે પોલીસ સ્ટેશન જઈને થાય તમારે.
દાદા,
હેડો, મારે હગું નહીં કરવું.
હડો.
દાદા,
ઉભા રહો.
સાહેબ, સાહેબ, હું કહું છું, કીધું અમે જેલમાં જ્યાં પછી ત્રણ જણા ભેગા થવાના નહીં, એટલે જેલમાં જ્યાં પહેલા અમારે થોડી વાત કરવી છે, કરવાની રજા આલો ને ખાલી.
વાત જે કરવી કરી લ્યો, ચાલાકી કરી નહીં તો તમારા પગ હાજા નહીં રહી.
ના કરો સાહેબ, અમે વાઘુ સાહેબ ને ઓળખો છો. દાદા, તમારા ધોતિયા પર ચા ઢળણી, જો આપણે ધોતિયું ધોઈને સુખ શાંતિ હેડી નીકળ્યા હોત તો આ બૈડાના ધોરાવ પડોત.
વાત સાચી ભૂબા, વાત સાચી તારી.
અને દાદા બીજું કે બીવાતો માણસ 10 જણા પાછો પડે.
હે હાચું હાચું, આ પાડે આપણને.
એ હડો.
હા, મારું SB Hindustani. હા.